Hello guys, અહીંયા છે ગુડ ઇવનિંગ એન્ડ જય Shri Krishna. Welcome back to my channel. So આજે મારી જોડે છે મારી ફ્રેન્ડ માનસી. હાય. અને છે વૈભવ અને જીલ ગાડી ચલાવે છે અને કીવા બેબી સીટમાં સેટ છે. કીવા, સે હેલો એન્ડ જય શ્રી કૃષ્ણ. ક્યુ, જય શ્રી કૃષ્ણ.
મિલિયન ફોલો છે ને બાબુની આજે ના
ગાઈસ, અમે લોકો જઈએ છીએ ડિનર માટે અમારા ફ્રેન્ડની Restaurant માં અને આપણે તઈ કરવાના છે સમથિંગ એક્સાઇટિંગ. સો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ. ગાઈસ, સો હું તમને જેમ કહેતી હતી કે અમે ડિનર માટે આવ્યા છે એક Restaurant માં અમારા ફ્રેન્ડની અને જે હમણાં જ ઓપન થયેલી છે લાસ્ટ વીકમાં, તો એનું નામ છે Vatan the taste of Gujarat. તો ચાલો, હું તમને ડિટેલથી બતાવીશ. આ છે Vatan the taste of Gujarat, જે આવેલી છે બેલા વિસ્તામાં અને આપણે ડિટેલથી અંદર જોઈશું કે શું શું મળવાનું છે આપણને. કેમ છો ગુજરાતીઓ? તમને લેવા દો છે. તો ગાઈસ, જેવા તમે એન્ટર કરો છો વતનમાં, તો આ તમને એક એરિયા દેખાશે જેમાં તમારો વેઇટિંગ એરિયા છે અને તમારે એન્ટ્રી થતાં જ તમારું ટેબલનું બુકિંગ કરાવવાનું રહેશે. તો આ છે બુકિંગ એરિયા અને અહીંયા છે the taste of Gujarat. તમે અહીંયા ફોટો ક્લિક કરાવી શકો છો, ફોટો ક્લિક કરાવી શકો છો. ગાઈસ, સો આપણી જોડે છે ધ્રુતિ, જે આપણને ડિટેલમાં બતાવશે Restaurant વિશે કે અહીંયા શું મળે છે, કેવું લોકેશન છે અને ટાઈમિંગ કયો છે અહીંયાનો. તો ધ્રુતિબેન, તમે કન્ટિન્યુ કરજો.
Hello guys, કેમ છો બધા? Welcome to Vatan.
આપણે આ Restaurant નો ટાઈમિંગ કયો હોય છે અને કઈ વેજીટેરિયન, પંજાબી કેટલી ડીશ અવેલેબલ છે અને બીજું શું શું મળી રહે છે તે થોડું તમે ડિટેલ્સમાં બતાવશો?
ઓકે, તો અહીંયા અમારો ટાઈમિંગ છે સવારે 12થી લઈને અને 3 વાગ્યા સુધી અને સાંજનો ટાઈમ છે 6 વાગ્યાથી લઈને 9:30 વાગ્યા સુધીનો. અને તમને સેટરડે સન્ડે બ્રેકફાસ્ટ પણ મળશે. અને અમે અહીંયા લઈને આવ્યા છીએ પંજાબી અને Gujarati thali, જેમાં ગુજરાતી થાલીમાં તમે અનલિમિટેડ એન્જોય કરી શકો છો.
ઇન્ટરેસ્ટિંગ વાત છે, શું છે?
અહીંયા જે મોસ્ટ ઇન્ટરેસ્ટિંગ વાત છે, તમને અહીંયા ગાઈસ લાઈવ કેટરિંગ મળશે અને તમને અનલિમિટેડ થાળી મળશે, જે સિડનીમાં પહેલીવાર અમે લોકો અનલિમિટેડ Gujarati thali લઈને આવી રહ્યા છીએ. અને અહીંયા તમારું બેસવાનું ને બધું એકદમ ઇન્ડિયન સ્ટાઇલમાં છે અને તમને બહુ જ મજા આવશે અને તમે એન્જોય કરી શકો છો, કેમ કે બહુ જ સરસ બેસવાનું ને બધું બહુ જ મસ્ત છે. આજે આપણે વિઝિટ કરીએ અમારા Restaurant ની, તમને બતાવું છું. હું તમને પહેલાં અમારું પહેલું કાઉન્ટર બતાવીશ. આ અમારું કાઉન્ટર છે. અહીંયા તમને અલગ અલગ ટાઈપની બધી સ્વીટો મળી રહેશે.
અહીંયા તમને ગુજિયા, ડ્રાયફ્રૂટ લડ્ડુ, મોહનથાળ, ટોપરા પાક, ડોડા બરફી બધું જ અહીંયા તમને મળી રહેશે. સો ગાઈસ, આ અમારો સિટિંગ એરિયા છે, જ્યાં તમે નાની મોટી પાર્ટીઓ, બર્થડે પાર્ટી છે, કોઈનું બેબી શાવર છે, એવી પણ અહીંયા પાર્ટીઓ કરી શકો છો, જેમાં અમે ફૂલ ફેસિલિટી તમને પ્રોવાઈડ કરીએ છીએ. હવે આપણે નેક્સ્ટ જઈશું અમારો કિચન એરિયા તરફ. હું તમને કિચન એરિયા બતાવું છું. સો આ અમારો બધો કિચન એરિયા છે, જ્યાંથી અમે લાઈવ બધું અહીંયા જ કરીએ છીએ. પૂરી તરવાની, રોટલી વણવાની, બધું જ અમારું અહીંયા થઈ રહ્યું હોય છે. ચાલુમાં જ તમને બધી જ વસ્તુઓ ગરમ ગરમ અમે પ્રોવાઈડ કરીએ છીએ. તો આ અમારા કમંડલ છે. તો અમારે કઢી ખીચડી હોય છે, દાલ હોય છે, રાઈસ હોય છે, પછી ચાર શાક હોય છે, જે દરરોજ અલગ અલગ હોય છે. પછી આ અમારું સ્વીટ અને ફરસાણ હોય છે, એ પણ અમે એવરીડે ચેન્જ કરતા રહીએ છીએ. અને રોટલી, પૂરી અને પાપડ ઓપ્શનલ હોય છે, જેમાંથી તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો અને આ બધી વસ્તુઓનો આનંદ તમે અનલિમિટેડ રીતે માણી શકો છો.
ઓકે ગાઈસ, તો અહીંયા લાઈવ પૂરીનું કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. આખી લાઈનમાં બધું લાઈવ ખાવાનું બની રહ્યું છે અને એક ડીશ રેડી છે. ઉભા રહો. ઓકે ગાઈસ, તમને અહીંયા લાઈવ પૂરી મળવાની છે. બધું એકચ્યુઅલી લાઈવ જ છે અને કિચન બહુ જ નીટ અને ટાઈડી છે અને બહુ જ ક્લીન છે, તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. Vatan, the taste of Gujarat.
Please અહીંયા મસ્ટ વિઝિટ કરજો. અહીંયા તમે વિઝિટ નહીં કરો તો તમને એવું લાગશે કે અમે સિડનીમાં આવ્યા પણ અમે ઇન્ડિયા જેવી ફિલિંગ લીધા વગર જ અહીંયાથી જતા રહ્યા, અને અહીંયા તમને કુદરતના ખોરામાં બેસીને જમતા હોય એવું તમને ફિલિંગ આવશે. ચલો મળીએ guys, bye, see you, thank you so much.
તો દાલ બાટી સર્વ થઈ ગઈ છે and it's taste yummy, looks yummy. આવો તો જરૂરથી ટ્રાય કરજો અને સિડનીમાં પહેલી વાર તમને દાલ બાટી લાઈવ મળવાની છે. બધા જ સાથે ગોળ છે, મરચાંની ચટણી છે, બાટી ઓફકોર્સ એન્ડ દાલ, ભરતું રોટલા, છાશ, પાણીપુરી, સેવપુરી, સમોસા. સો મેન્યુ સારું છે, ફેન્ટાસ્ટિક છે. ટ્રેડિશનલ Gujarati thali, તેમાં અનલિમિટેડ Gujarati thali હોય છે અને દરરોજ મેન્યુ ચેન્જ થતું હોય છે, તો જરૂરથી વિઝિટ કરજો વતન. અને મેં ઓર્ડર કરી છે બોમ્બે થાલી, જેમાં છે પાવભાજી, તવા પુલાવ વિથ ગુલાબ જાંબુ. આવે એટલે તમને બતાવું. તો ગાઈસ, તમે અહીંયા જોઈ શકો છો કે લાઈવ સર્વિંગ છે, લાઈક તમને રિયલી ઇન્ડિયાની ફીલ આવશે અહીંયા.
અને Restaurant બહુ અમેઝિંગ છે અને આ મારા ફ્રેન્ડ છે. તો ગાઈસ, મારી પાવભાજી આવી ગઈ છે અને બહુ યમ દેખાય છે. ચાલો ટેસ્ટ કરીએ. It's look so yum guys. Taste કરીને કહું કેવી છે. યમ છે, યમ. ગાઈસ, અહીંયાની સેવપુરી બહુ પોપ્યુલર છે, તો મસ્ટ ટ્રાય સેવપુરી ઓર ચટણી પૂરી. ગાઈસ, જો ક્રિસમસ વેકેશન આવી રહ્યું છે અને તમે સિડનીમાં વિઝિટ કરી રહ્યા છો તો Vatan Restaurant મિસ ના કરતા, કેમ કે જો તમે મિસ કરો છો તો તમને લાગશે કે શાયદ હું ગયો હોત. તો don't miss and you are most welcome in Vatan. Guys, વતનમાં live catering બી કરે છે, તો જો તમે કોઈ પાર્ટી, ફંક્શન કે બર્થડે પાર્ટી માટે લાઈવ કેટરિંગ શોધી રહ્યા છો તો તમે વતનમાં કોન્ટેક્ટ કરજો અને એ તમને વધારે ઇન્ફોર્મેશન આપશે. અને મારા બેબી શાવરનું કેટરિંગ બી વતનમાંથી જ હતું, તો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. બસ ગાઈસ, આ જ હતો આજનો વિડીયો અને છે તો આવવાનું ભૂલતા નહીં Vatan the taste of ગુજરાતમાં.
હલે ને તો ઊંઘી ગઈ હતી.
અને અમારી વિડીયો ગમે તો લાઈક, શેર અને સબ્સ્ક્રાઈબ કરજો અને આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
આજ રાતે મામા બોલા, મમ્મી બસ બસ સમજો.
જય શ્રી કૃષ્ણ, બાય.